નમસ્કાર મિત્રો, કચ્છની સ્પેશિયલ ભરતી છે, એમાં એના સ્થાનિકોને અગ્રતા આપો અને નવા નિયમોની જાહેરાત કરેલી છે. તો એ કચ્છની ભરતીમાં નવા નિયમો અને એ લાગુ થવાના છે તેની વાત કરીશું. પરંતુ કચ્છની ભરતી ક્યારે આવશે ને ક્યારે પૂર્ણ થશે, તો મિત્રો તમને એક જણાવી દઉં, કચ્છની ભરતી શરૂ ક્યારથી થશે તો જ્યાં સુધી આ હાલ જે પણ એકથી આઠની ભરતી છે, એકથી પાંચ અને છથી આઠની ભરતી એ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી મિત્રો આજે પણ કચ્છની નવી ભરતીની જાહેરાત કરે છે. ચાર એકસો સો શિક્ષકો માટેની એની શરૂઆત થવાની નથી એ તમને જણાવી દઉં છું. અને પચાસ ટકા અગ્રતા આપવામાં આવશે કચ્છના જે પણ સ્થાનિકો છે એની માંગ એવી
કે ભાઈ અમને અગ્રતા આપો, તો એ પ્રમાણે સંપૂર્ણ અપડેટ છે કે જે તમને આજે આપીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બની દેજો. પ્લસ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરી આવી કંઈ પણ અપડેટ આવે તો તમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ. તો જાણીએ કે શું માહિતી છે, શું રજૂઆત કરી. તો મિત્રો, જો પહેલાં હું તમને જણાવું તો કાલે પણ એક વિડીયો મેં બનાવેલો હતો કે જેમાં કચ્છના જેટલા પણ ઉમેદવારો છે એ બધા ઉમેદવારોની માંગ છે કે ભાઈ અમને અગ્રતા આપો, અને એના તેના કલેક્ટર છે એ બધાને આવેદનપત્રને આપેલા છે. તો એ પ્રમાણે પછી બીજી અપડેટ આવેલી છે કે બોન્ડરના નિયમમાં પાંચ વર્ષનો ફેરફાર કરેલ છે અને કચ્છ માટે ખાસ શિક્ષક ભરતીમાં સ્થાનિક ઉમેદવારોને અગ્રતા આપો. અને બીજું અહીંયા લખેલું છે એ પ્રમાણે કચ્છના શિક્ષકોની કાયમી ઘાત નિવારવા માટે નોકરી ત્યાં જ નિવૃત્તિ હોય એવી હાલ વિશિષ્ટ ભરતીનું આયોજન કરી રહ્યું હતું. આ ભરતીમાં ખાસ સ્થાનિકોને ઉમેદવારોને પચાસ ટકા અગ્રતા આપો, તેવા જ જિલ્લાને સ્થાનિક શિક્ષકો મળશે તેવા લોકો પ્રતિનિધિઓ પાસે ટેટ વન અને ટેટ ટુ પાસ કચ્છના ઉમેદવારોની માંગ છે. એટલે ભાઈ કચ્છના ઉમેદવારોને અહીંયા લખેલું છે
કે પચાસ ટકા અગ્રતા આપવામાં આવે તેવી તે ઉમેદવારોની માંગ છે, તમે જોઈ શકતા હશો. તો મિત્રો, અહીંયા એ બધી માંગ છે, સ્વીકારવી જોઈએ અને શું પચાસ ટકા અગ્રતા આપવી જોઈએ કે ના આપવી જોઈએ તમે જણાવજો. પચાસ ટકા અગ્રતા એટલે બે હજાર અને પચાસ સીટ છે એ કાયદેસર કચ્છના જે પણ ઉમેદવારો છે એને જ મળવી જોઈએ, એ પ્રમાણે એની વાત છે. અને બે હજાર બીજી પચાસ સીટ વધે એમાં તમામ જિલ્લાના ઉમેદવારો છે કે જેની ભરતી થવી જોઈએ. બાકી બે હજાર પચાસ સીટ છે એમાં કચ્છના ઉમેદવારોને જ અગ્રતા આપવી જોઈએ અને એ બધાનું જ સિલેક્શન થવું જોઈએ. જેમ કે ચાલીસ શિક્ષકની ભરતી છે એમાંથી, તો એ પ્રમાણે જો સંપૂર્ણ અપડેટ છે. જો માહિતી તમને સારી લાગે તો વિને લાઇક કરજો. જો તમે આ અગ્રતાથી પચાસ ટકા અગ્રતા આપવામાં આવે એનાથી સહમત હોય તો કોમેન્ટમાં યસ મોકલજો અને જો સહમત ના હોય તો કોમેન્ટમાં નો મોકલજો, જેથી કરી અમને પણ ખબર પડી શકે અને અમને પણ બીજી અપડેટ છે મળતી રહે. તો મળીશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.